ઓકે સર, આ વખતે આઈ khedut પોર્ટલ ક્યારથી શરૂ થશે અને આ વખતે લેટ થવાનું કારણ શું છે?
જિલ્લાની અંદર જોઈએ તો નોર્થ ગુજરાતના જે મહેસાણા ડિવિઝન છે, એ મહેસાણા ડિવિઝનની અંદર 23 તારીખથી 23/9/2024ના રોજથી આઈ khedut પોર્ટલ ખોલવાનું છે. ચાલુ સિઝનમાં આ વખતે બે પદ્ધતિ અમલમાં મૂકેલી છે, જેમાં અમુક ઘટકો એવા છે કે જે અરજી ખેડૂતે પોતાને એમ્પેનલ થયેલા જે છે સાધનો એ ખરીદી કરી અને પછી એને બિલ, પાકું બિલ અપલોડ કરી અને પછી અરજી કરવાની હોય છે. અને જે એ સિવાયના જે ઘટકો છે, પાક સંરક્ષણ સાધન છે, તાડપત્રી છે, વાવણિયા છે, બ્રશ કટર છે, પ્લાન્ટર છે, રોટાવેટર છે, આવા ઘટકો જે છે એ ખેડૂતોએ અરજી કરી પછી પૂર્વ મંજૂરી મળે અને એ પછી એને અરજી ખરીદી કરવાની પદ્ધતિ અમલમાં મૂકેલી છે. એટલે આ વખતે નવીન ફેરફાર એ કરેલો છે કે અમુક ઘટક એવા છે કે જે અરજી ખરીદી કર્યા પછી એનો પાકા બિલની વિગતો મેળવી અને એમ્પેનલ થયેલું સાધન ખરીદી અને પછી એને અરજી કરવાની પદ્ધતિ મૂકેલી છે, જે નવીન પદ્ધતિ છે.
આનાથી ખેડૂતોને કેટલો ફાયદો થશે?
આ પદ્ધતિથી એવું છે કે જે ખેડૂતોને સબસિડી મેળવવામાં વિલંબ થતો હતો અને યોજનાકીય ખાસ કરીને જે સિદ્ધિ ઓછી થતી હતી એ ઓછી સિદ્ધિ ન થાય અને જે નાણાકીય જે જોગવાઈ સરકારશ્રી દ્વારા થયેલી છે એ પૂરેપૂરી સિદ્ધિ હાંસલ કરી શકાય એ આશયથી આ વખતે નવીન ફેરફાર કરેલ છે.